તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. કોંગ્રેસ અધિવેશન માટે Ahmedabad આવનારા નેતાઓ ગાંધી આશ્રમની પણ મુલાકાત લેવાના છે. ગાંધી આશ્રમમાં પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું છે. તો કોંગ્રેસ અધિવેશન માટે Ahmedabad આવનારા નેતાઓ ગાંધી આશ્રમની પણ મુલાકાત લેવાના છે. આખા દેશભરમાંથી નેતાઓ આવી રહ્યા છે ત્યારે ગાંધી આશ્રમમાં પ્રાર્થના સભાનું આયોજન કરાયું છે, જેમાં નેતાઓ ભાગ લઈ શકશે. તો બે દિવસ માટે કોંગ્રેસ અધિવેશન મળી રહ્યું છે, આઠ અને નવ તારીખ માટે. ત્યારે દેશમાંથી કોંગ્રેસના તમામ દિગ્ગજ નેતાઓ Ahmedabadના આંગણે છે. આજથી જ તેમનું આવવાનું શરૂ થઈ ચૂક્યું છે. ત્યારે જે નેતાઓ આવવાના છે તે તમામે તમામ નેતાઓ ગાંધી આશ્રમની પણ મુલાકાત લેવાના છે. ગાંધી આશ્રમમાં તેને લઈને પ્રાર્થના સભાનું આયોજન કરાયું છે, જેમાં તેઓ ભાગ લઈ શકે છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ઝલક. ઝલક, જે કોંગ્રેસના નેતાઓ આવી રહ્યા છે અધિવેશનમાં ભાગ લેવા માટે, ગાંધી આશ્રમની પણ મુલાકાતે જવાના છે, શું વિગતો છે?
જી, જે ગુજરાતમાં જે સીડબ્લ્યુસી ની જે બેઠક છે તે બેઠક યોજાવા જઈ રહી છે. કોંગ્રેસનું અધિવેશન પણ લાંબા વર્ષ બાદ જે છે તે ગુજરાત ખાતે યોજાવા જઈ રહ્યું છે. ત્યારે જે સીડબ્લ્યુસી ની જે બેઠક છે તે બેઠક બાદ આવતીકાલે જે જે સીડબ્લ્યુસી ના જે સભ્યો છે તે સભ્યો જે ગાંધી આશ્રમ છે તે ગાંધી આશ્રમની મુલાકાત લેવાના છે. સાંજે બેઠક પતાવવા બાદ સાંજે પાંચ છ વાગે છે સીડબ્લ્યુસી ના જે સભ્યો છે તે ગાંધી આશ્રમ આવશે, ત્યાં જે ગાંધીજીને છે તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવશે. તો સાથે સાથે પ્રાર્થના સભાનું પણ જો આયોજન છે તે અહીં કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે જે ગાંધી આશ્રમ છે તે ગાંધી આશ્રમ ખાતે હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. સ્ટેજ બનાવવામાં આવી રહ્યા છે, વિવિધ પ્રકારની જે તૈયારીઓ છે તે તૈયારીઓ કરવામાં આવી રહી છે. લાંબા સમય બાદ જે આ પ્રકારનો જે કાર્યક્રમ છે, અધિવેશન છે તે અહીંયા ગુજરાતમાં યોજાવા જઈ રહ્યું છે. ગુજરાતમાં વર્તમાન સમયમાં જે કોંગ્રેસની સ્થિતિ છે તે સ્થિતિની જોતા ગુજરાતની પસંદ કરવામાં આવ્યું છે. ગુજરાતમાં કોંગ્રેસને બેઠું કરવાનો જે પ્રયત્ન છે તે કરવામાં આવી રહ્યો છે. ત્યારે જે સીડબ્લ્યુસી ની બેઠક અધિવેશન સાથે આ પ્રકારનો જે કાર્યક્રમ છે તે પણ રાખવામાં આવ્યો છે. ગાંધી આશ્રમ જે વિશ્વમાં જાણીતું સ્થળ છે, મહાત્મા ગાંધી સાથે સંકળાયેલા સ્થળ ઉપર આવતીકાલે કોંગ્રેસના જે નેતાઓ છે તે નેતાઓ અહીં આવવાના છે. ત્યારે પોલીસ વ્યવસ્થા અને સુરક્ષા વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
જી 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 આભાર ઝલક, સમગ્ર માહિતી આપવા.